2700 5 10 15 15 રૂપિયા બોલું 2700 15 15 ને થઈ કા નરેન્દ્ર
આડું એટલે આડું જ થાય.
બીજો 1200 નો જ્યુસ. આ રણજણ દેખાડો કઈ લીધું કાંઈ શું કરું?
આનો શું ભાવ છે? આપણે ક્યારેક કરીએ ને.
હાલો બોલો હાલો 2500 2600 2600 રૂપિયા બોલું 26 50 75 73 75 78 79 82 7 92 93 93 રૂપિયા બોલું ભાઈ 2693 રૂપિયા 1 2 જેવા ફોન 8 14 94 85 98 9 2700 2 5 7 8 9 10 11 12 13 12 12 રૂપિયા બોલવું 2700 12 રૂપિયા 13 14 15 16 17 18 19 20 21 22 21 32 33 34 35 40 57 50 56 58 60 પાછા 50 66 78 70 76 76 રૂપિયા બોલવું 2700 76 રૂપિયા 76 76 લે 77 78 82 7 9 2800 2800 રૂપિયા બોલવું 2800 2 જેવા 2800 લે ત્રણ વાર સાલા
લઈ જાવ ને તમારે શેઠને કહી દે, નરુભાઈ ને. એ નરુભાઈ, તોરણ વાવેલા.
2800 રૂપિયા મિત્રો 100 નંગના ભાવ. શ્રીફળ જુઓ તમે કેવું શ્રીફળ છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. મિત્રો લાઈવ વિડીયો ચાલુ છે અત્યારે, લાઈવ હરાજી.
770 નો ગાલો 10 કાઢ હાલો ભાઈ ડીમાના પોલો કેટલા મૂકું ભાઈ? ભાઈ હાલ છે બોલો હાલો કેટલા મૂકો? 1500 1500 રૂપિયા બોલું બા 1500 રૂપિયા સહી ચપલ બા 1500 1500 1 2 3 વાર લે 5 10 20 30 40 50 60 65 70 75 80 90 95 95 રૂપિયા 1595 96 98 9 1600 5 10 20 30 40 50 60 65 65 રૂપિયા બોલવો 16 65 65 રૂપિયા 65 લે ત્રણ કોનામાં બાબુ.
મિત્રો બદલો 1665 રૂપિયામાં જોશે 100 નંગ.
કેટલા મૂકું? 2600 મૂકી દઉં. 2600 2600 રૂપિયા બોલું ભાઈ 2600 રૂપિયા 2700 2 27 50
બે કરો, બે કરો, 28 કરો, 50 કરો, 51.
કેટલા?
તારો આંકડો મૂકો, તારો આંકડો.
63 2763 રૂપિયા 1 2 64 64 2764 1 2 65 65 65 70 71 72 76 78 82 82 રૂપિયા બોલો
64 કરો, 64. 65 કરો તો એની ઉપર હાલો. 70. 71. 75. બસ.
ભાઈ સારું છે માણિયા.
2782 82 લે 82 16 7 92 93 94 9 2800 2800 થઈ ગયા હતા.
83 કરો ભાઈ, હાલો. હા, 2800 છે.
2 5 10 15 20 25 25 રૂપિયા
પેલા કટકો છે આ કલાક મહેશભાઈ,
સારું છે મુકેશભાઈ.
2825 25 રૂપિયા 25 25 26 28 30 32 35 40 57 48 50 56 58 60 પાછા 50 66 78 72 76 78 62 7 9 2900 2 1 1 રૂપિયા બોલવો 2900 એકડે ત્રણ વાર
મુકેશભાઈ.
સુખમાં છે આપો.
નરેન્દ્ર
મુકેશભાઈ, બધું મૂકો હાલો.
2900 રૂપિયા
39 બદલો લો ભાઈ.
અરે બા,
100 નંગના
હાલો ભાઈ.
બદલો.
એમાં કઈ નહીં કરે. તમે એવું.
એ કુદરતી કંપનીમાં એવું જ હોય. ડિમાન્ડ આપે. આ ત્રણ કાઢ હાલો, કેટલા કાઢવા ભાઈ?
એ કે
આ ચાર કાઢ હાલો.
હાલો તો 35 નંગ.
એમનું લખું ભાઈ કોઈને પાસમ જ છે. કેટલા મૂકું ભાઈ? 700 રૂપિયા બોલો.
એક કરો.
10 20 30 40 50 60 65 70 80 90 800 10 20 30 40 50 60 65 70 80 90 905 10 20 30 40 50 60 75 80 50 90 50 1000 5 10 20 30 40 50 60 65 70 75 80 90 1100 5 10 20 30 40 50 60 65 70 80 90 1200 10 20 30 40 50 60 65 70 80 90 1300 10 1300 ને ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ.
આ કાઢ્યો હોલ રાખજો.
1300 રૂપિયા બદલો.
1340 હાલો ભાઈ, કેટલા મૂકો ભાઈ?
2763.
2863, 2800 63,
2800 63.
આમાં પૂરા લેજો પછી ચાર ઓછા કરી નાખજો.
2863. એક બે અઢી વાર 6 5 7 8 70 72 74 78 62 77 92 93 94 2900 2 5 7 8 9 10 10 રૂપિયા 2900 10 10 10 ને 11 12 15 20 21 22 21 32 33 33 2933
કેટલી છે? કેવા મૂકે છે? ભાઈ 20 ના એક ચાલી. કેવા મૂકે છે? 11. નામ?
34.
34 35 40 47 48 50 51 52 50 56 58 60 62 65 50 66 78 78 79 80 82 82 7 99 13 3000 2 5 10 15 20 25 35 40 40 ને ત્રણ વાર 3040 3040.
સારું છે. હું છું ઓલા વેપારી આવ્યા. કેટલા છે?
કોનામાં લેવું ભાઈ?
કોનામાં લેવું ભાઈ?
3040 રૂપિયા 6 નંગના.
120 નંગ હાલો ભાઈ. કેટલા મૂકો? બોલો ને ભાઈ.
603 ચાલુ
603, 603, 1 2 જેવા પોણા 603 3 3 ને 5 10 15 20 25 35 5 રૂપિયા 605 35 40 45 50 60 65 70 75 80 90 50 700 700 ને 1 1 1 1 2 2 ને ત્રણ વાર ચલાવ
લો એમાં મને કે સારું હોય તો ચાર કરો. બે કરી નાખો એને.
નવડી થઈ જાય ને કા?
નવડી આ એના સાહેબ નવડી 800 ને
હા, એને મેળ આવી ગયો ને 802 નો. આ મને
તામિલનો બદલો.
એટલો બધો થોડો.
હા, હજી તો આ
કોનું છે?
ખોડિયાર ખોડિયાર.
જી આમાં વધારે નહીં.
ભાઈ, 20 કાપી નાખવાનું કીધું હાલ.
એના મૂકું ભાઈ 20 કાઢી હાલો ભાઈ હવે.
1700 મૂકો.
1700 2
બે કરો બે.
1800.
1800 2
બે કરો બે.
1900.
63
1900.
1900 63
63 છે, 1963 કરો.
1900 કીધા હો ભાઈ.
1963.
64 કરો.
65, 70, 75, 80,
65, 70, 80, 90, 95,
90 સાહેબ, તમારો 9 95, પૂરા કરી નાખો.
2000, 2, 7, 17, 18, 19, 21, 22, 21, 32, 33, 34, 25, 40, 50, 50, 60, 65, 70, 100, 100, 8, 65, 70, 62, 7, 9, 2100, 2, 5, 15, 20, 25, 30, 25, 25 રૂપિયા બોલું 25, 30,
2, 7 કરો, 17, 18, 20, 12.
26.
26, 28, 30, 35, 36, 34, 40, 50, 60, 50, 60, 70, 72, 73, 1 78, 92, 7, 92, 92, 94, 3000.
2200, 2200.
ઓય 2200 સાહેબ, 2200
2200 રૂપિયા.
ઠેકડો મેદાને.
સાહેબ, 2200. ના ના, એટલે આપણે સાહેબ
2200 થયા.
2200, 2200 રૂપિયા બોલો.
એક કરો એક.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 50, 60, 65, 70, 75, 80, 90, 50, 2300. 5, 10, 20, 30, 40, 40 રૂપિયા લે.
10 5 10 20 40 આ કંઈક માપમાં
સારું છે.
ત્રણ વાર મુકેશભાઈ ના એવી રીતના બોલ્યો નથી.
રહો છેલ્લે છેલ્લે. હા, કઈ વાંધો નહીં.
મુકેશભાઈ ના અલ્લાહભાઈ એવી રીતના નાખ્યા નથી.
તમે જીગર કાંઈ યાદ ન રહેતો તો ઘરે રહેતો તો પછી છેલ્લે
3000.
તમને એવું લાગ્યું?
કાંઠે આવીને 10 20 30 40 એમ થોડું હોય.
તમને એવું લાગ્યું?
હા તો જ કીધું હોય ને આમાં.
ન લાગ્યું હોય ને તો ન બોલો.
5 10 20 40 ક્યાં સીધા?
તો પછી
2300 ના કેટલા છે ભાઈ?
40, 40.
2340 રૂપિયા તામિલ નો બદલો.
ધનજીભાઈ તાલીમ કેન્દ્ર
લાઈવ હરાજી ચાલુ છે હો મિત્રો.
હાલો કેદી આવું?
હાલો આપણે બે જાય. લાઈક કરતા જાઓ અને સબસ્ક્રાઇબ કરતા એટલે દરરોજની હરાજી તમને મળતી રહે આવી નવી.
પૂછો પૂછો બાપ. તું મારા હારે લપાડશો. 2340 રૂપિયામાં છે ને, આમ તો વધારે ગયો.
ઓલા 3000 ક્યાં ઊંચા.
3000 ચાલે વધારે છે, 3000 ચાલે તો.
હરાજ પૂરો થઈ ગયો એવું છે.
તો મિત્રો ભાવ રહ્યા છે
તો ફાઇનલી મિત્રો હરાજી પૂરી થઈ ગઈ, એટલી જ હતી. ઊંચા ભાવમાં શું થઈ ગયું આજના હરાજ?
3040 રૂપિયા.
3040 રૂપિયા શું છે. તો આવા નવા વિડીયો જોવા માટે લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહો લાઈવ હરાજી જોવા માટે.
કોમેન્ટ કરતા સબસ્ક્રાઇબ કરી કે નથી કરી?
ચાલો તો બાય બાય.
બાય બાય, જય જવાન જય કિસાન.